અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ મુદ્રાલેખ ડીજીટલ એજ્યુકેશનને.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મુદ્રાલેખ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ અગિયાર, વિષય ગુજરાતી, કાવ્ય તેર, પરાજયની જીત, ભાગ બે. પરાજિત કલિંગમાં ચૂપકીદી છવાઈ રહી, પરંતુ ચૂપકીદી એ ભયદ યુદ્ધથી એ હતી. નિરાશ નગરી હતી, નયન નીરને ધારતી હતી, બિન સહાય એ કરુણ આજ તેની સ્થિતિ. સમૂર ઉખડી ગયેલ મૃદુ વેલસી એ પડી, વાગોરે છે વિજય શિબિરે આજ સમ્રાટ તેના. દીપ્તિ તેના નયનમહી છે દર્પ કેરી ભરેલી, જોઉં જાતે વિજય નૃપને સ્ફુરે ઉર્મી એવી. જોઉં જાતે મગધ અસીની ધાર છે તીક્ષ્ણ કેવી. પરાજય, કલિંગનો જે પરાજય છે એ પરાજિત થઈ ગયું છે અને ચૂપકીદી છવાઈ ગઈ છે. ચૂપકીદી એટલે નીરવ શાંતિ. એ જે નીરવ શાંતિ છે એ યુદ્ધ કરતાં પણ ભયાનક છે. યુદ્ધ તો ભયાનક હોય જ છે, પણ યુદ્ધ પછીની જે શાંતિ છે એ એ ખૂબ ભયાનક છે. નિરાશ નગરી હતી, નયન નીરને ધારતી. નિરાશ થઈ ગયેલી, કોઈ એમનો સહાયક નથી, કોઈ એમનો દાતાર નથી. એ નિરાશ થઈ ગયેલી નગરી અત્યારે નયન નીરને ઢાળે છે, રડે છે, રુદન કરે છે. હતી બિન સહાય કરુણ આજ તેની સ્થિતિ. કોઈ એને સહાય આપી શકે એમ નહોતું, બિન સહાય છે અને અત્યારે એની સ્થિતિ જે છે ખૂબ જ દુઃખદ છે, કરુણતા ઉપજાવે એવી છે. સમૂર ઉખડી ગયેલ મૃદુ વેલસી એ પડી. કેવી સ્થિતિ થઈ ગઈ છે કે કોઈ વેલ પોતાના સંપૂર્ણ મૂળથી ઉખડીને પડી ગઈ હોય અને એ જે કરમાઈ જવા લાગે એવી આ નગરી કલિંગ એ પોતાના સમગ્ર મૂળથી ઉખડીને કરમાઈ જવા લાગી હતી. વાગોરે છે વિજય શિબિરે આજ સમ્રાટ તેના. અને વિજય પ્રાપ્ત કરનાર જેના સમ્રાટ છે, જેના રાજા છે, વિજય જેમણે પ્રાપ્ત કર્યો છે કલિંગ ઉપર, એ તેને વાગોરે છે. વાગોરવું એટલે તેને યાદ કરે છે, વારંવાર તેનું રટણ કરે છે. દીપ્તિ તેના નયનમહી છે દર્પ કેરી ભરેલી. દીપ્તિ, એની આંખોની અંદર પ્રકાશ છે, વિજય પ્રાપ્ત કર્યો છે તેનું તેજ છે. નયનમહી છે દર્પ કેરી ભરેલી, અને એની આંખોની અંદર અભિમાન છે. કલિંગ ઉપર વિજય પ્રાપ્ત કર્યો છે એનું અભિમાન છે, અને એ અભિમાનને કારણે જો હું જાતે વિજય નૃપને સ્ફુરે ઉર્મી એવી. અને એટલે રાજા કહે છે કે હું જાતે જ મેં જે વિજય પ્રાપ્ત કર્યો છે એ વિજય પ્રાપ્ત કર્યો છે અને હું જાતે જ હું જોઉં એવું એના હૃદયની અંદરથી એવી સ્ફુરણા થાય છે. જો હું જાતે મગધ અસીની ધાર છે તીક્ષ્ણ કેવી, અને
પડઘા પડે છે.
જો હું જાતે જ જે મગધ છે, મગધની તલવારે જે વિજય પ્રાપ્ત કર્યો છે એ તલવારની ધાર કેટલી તીક્ષ્ણ છે, કેટલી ભયાનક છે, એ જાતે જ જોઉં એવું સમ્રાટ અશોક વિચારે છે.
ફાવી ગયું. થોડુંક રાખો. ટ્રબલ.
અને એ પોતાનો વિજય જોવા માટે એ જાતે જ જવાનું નક્કી કરે છે.
હા.
ગયા તેજને આવ્યો અંધકાર, નહીં ભેદ કિંતુ કલિંગ લગાર. દિવસનો જે પ્રકાશ છે, સૂર્યનું જે તેજ છે, એ તેજ જતું રહ્યું અને સાંજ થયા પછી ધીરે ધીરે રાત્રિનો અંધકાર છવાવા લાગ્યો, અંધકાર આવી ગયો. નહીં ભેદ કિંતુ કલિંગે લગાર. પણ અત્યારે કલિંગની પરિસ્થિતિ એવી છે કે પ્રકાશ અને અંધકાર એમાં કોઈ ફરક નથી, કારણ કે કલિંગ અંધકારની ચાદર ઓઢીને જાણે પડેલું છે, એમને કોઈ પ્રકાશ દેખાતો નથી.
હતો આજ એવો ઉરેને બહાર, હતો આજ એવો કલિંગને અંદર અને બહાર, પોતાના હૃદયની અંદર અને બહાર બંને તરફ એમને અંધકાર સિવાય કંઈ જ પ્રતીત થતું નથી. જુએ એક અંધકારને એ અપાર, એ અંદર પોતાના અંદરમાં અને આ પ્રકૃતિની અંદર એને નીરવ અંધકાર જ દેખાય છે. નિહારવાને નિજ જીત જાતે અંધારમાં એ નગરી સ્મશાને રાજા પ્રવેશે કરવા પ્રકાશ. નિહારે છે, જુએ છે, નિજ જીત જાતે, પોતે જે જીત પ્રાપ્ત કરેલી છે એ જીતને જાતે જ જોવા માટે એ આગળ વધે છે. અંધારામાં એ નગરી સ્મશાને, અંધારાની અંદર જે કલિંગનગર છે, જે સ્મશાન બની ગયું છે, લાખો કરોડોની સંખ્યામાં જ્યાં મૃતદેહો પડેલા છે, એવા નગરની અંદર રાજા પ્રવેશે કરવા પ્રકાશ. અને જ્યારે ત્યાં રાજા પ્રવેશ કરે છે ત્યારે એ પોતાના જે સૈન્યો છે તેને પ્રકાશ કરવા માટે કહે છે. મસાલચીઓ લઈ કંઈક સાથ, અને એ પ્રકાશ કરવા માટે રાજાએ એમની સાથે કેટલાક મસાલચીઓને લીધા છે. પહેલાંના સમયની અંદર લાઇટ કરવા માટે અંગાર સળગાવીને, મસાલ સળગાવીને માણસો લઈને ચાલતા, એવા કેટલાક મસાલચીઓને રાજાએ સાથે લીધા. શા માટે? કે નગરની અંદર અંધકાર છે. આમ તો બંને પ્રકારનું અંધકાર છે, જીવનમય પણ અંધકાર છે અને રાત્રિનું પણ અંધકાર છે. એ અંધકારને દૂર કરવા માટે રાજાએ પ્રકાશ કર્યો અને એ પ્રકાશ જે છે એ પ્રકાશ જે પ્રાપ્ત કરાવે છે રાત્રિમાં એ મસાલ, એ મસાલ ઊંચકનાર માણસોને મસાલચીઓ કહેવાય. એવા કેટલાક મસાલચીઓ તેણે સાથે લીધા. કોઈ બીજું હતું ના ત્યાં રાજાને સૌ મસાલચી, પડે છે પંથ પોતાને સબોની વચમાં થઈ. સબોના શબ્દમાં ગાથા લખાઈ ભૂપ જીતની, રાજમાર્ગે મોહલ્લામાં આખી એ નગરી ભરી.
ડાબે ને જમણે આંખો ફેરવી ભૂપ વાંચતો, ઉકેલે જેમ એ તેમ જયનો અર્થ જાગતો. રાજા આજે અનુભવ કરે અંતરે કો અપૂર્વ, જાણ્યો નહોતો કદીએ જયનો અર્થ ભયંકર આવો. કોઈ બીજું હતું ના ત્યાં, રાજાને સૌ મસાલચી, બીજા કોઈ નહોતા. રાજા અને મસાલચી સાથે હતા. પરે છે પંથ પોતાનો, પોતાને સબોની વચમાં થઈ. મસાલચી હતા, પ્રકાશ છે છતાં પણ આ યુદ્ધની અંદર એટલા બધા મનુષ્યોનો સંહાર થયેલો છે કે રાજાના જે રસ રાજો રાજાનો જે પગ પડે છે એ પગ એ સબોની વચમાં પડે છે. બે સબોની વચમાં જે જગ્યા હોય ત્યાં રાજાનો પગ પડે છે. સબોના શબ્દમાં ગાથા લખાઈ ભૂપ જીતની, અને જાણે આ સબો જ શબ્દ બનીને પડ્યા હોય એમની જીતના માટેના, એવું રાજાને અત્યારે અનુભવાય છે એમ કવિ આ કાવ્યની અંદર લખે છે. રાજમાર્ગે મહોલ્લામાં આખી નગરી ભળી. રાજમાર્ગ ઉપર આ નગરની શેરીઓમાં કે મહોલ્લાઓની અંદર જ્યાં જુઓ ત્યાં આ સબોના શબ્દની ગાથા લખાયેલી પડેલી છે. ડાબે ને જમણે આંખો ફેરવી ભૂપ વાંચતો. પોતે જ્યાંથી પસાર થાય છે એની ડાબી તરફ અને જમણી તરફ, એ તરફ આંખો ફેરવીને રાજા પોતાનો જે વિજય છે એ વિજયને જોતો હતો, વાંચતો હતો એટલે જોતો હતો. અને જેમ જેમ એ જોતો હતો તેમ તેમ ઉકલે જેમ એ તેમ જયનો અર્થ જાગતો. જેમ જેમ એ યુદ્ધમાં મરેલા માણસોના શબ જોતો હતો અને એ જોઈને એને જે અંતરની અંદર જે કંઈ વેદના થતી હતી અને એ વેદના થકી જે એને ઉકેલ મળતો હતો, જેમ જેમ એ તેમ જયનો અર્થ જાગતો. એ ઉકેલ મળતો હતો, જેમ એને વધારે ને વધારે ઉકેલ મળતો મળતો ગયો તેમ તેમ એનો જે વિજય થયો છે એ વિજયનો અર્થ એના અંદરમાં જાણે જાગૃત થયો હતો. રાજા આજે અનુભવ કરે અંતરે કો અપૂર્વ, જાણ્યો નહોતો કદીએ જયનો અર્થ ભયંકર આવો. આજે આટલા બધા શબોની અંદર એ પસાર થાય છે, પોતે કેવો યુદ્ધમાં વિજય મળ્યો છે, પોતાની જે તલવાર છે, મગધની જે તલવાર છે, તલવારે કેવો, તલવારની ધારે કેવો વિજય પ્રાપ્ત કર્યો છે એ જોવાને કારણે જ્યારે રાજા બહાર નીકળે છે ત્યારે રાજા આજે અનુભવ કરે અંતરે કો અપૂર્વ. આજે રાજા પોતાના અંતરની અંદર કોઈક અલગ જ પ્રકારનો અપૂર્વ પ્રકારનો એ અનુભવ કરે છે અને એ અનુભવમાં કહે છે કે જાણ્યો નહોતો કદીએ જયનો અર્થ ભયંકર આવો, કે હું વિજય પ્રાપ્ત કરીશ, એ વિજય પ્રાપ્ત કરીશ, એ વિજયનો જે અર્થ છે એ અર્થ આ નગરને ભયંકર બનાવી દેશે, માણસો વગરનું બનાવી દેશે, એવો અર્થ એણે ક્યારેય વિચાર્યો નહોતો કે જાણ્યો નહોતો. લાવા ધક્કે પ્રબળ ધરતી જેમ કંપી ઉઠે છે, તેવું કંપે નૃપતિ ઉર આવેગથી ભાવ કેવા. જેના જોરે કથણ પદ હૈયા તણા સર્વ તૂટે, જોવાની જઈને ઈચ્છા હવે ના નૃપને રહી. ઉરે કંઈ આંખ તેની આ શકેના જીતને સહી. ક્ષણાર્ધ પાય થંભ્યાને પડ્યું ચિત્ત વિમાસણે. ચાલો સૌ શિબિરે પાછા ભૂપ આજ્ઞા પછી કરે. જેવી રીતે પૃથ્વીની અંદર જ્યારે પૃથ્વીના પેટાળની અંદર ચહલ પહલ થાય અને એ પેટાળની અંદર જ્યારે લાવા અતિશય ગરમ થઈ જાય અને ત્યારે એ લાવાનો જે ધક્કો વાગે, પ્રબળ એટલે ભયંકર ધક્કો વાગે, અને એ ભયંકર ધક્કાને કારણે જેમ ધરતી કંપી ઉઠે, આપણી આ જે પૃથ્વી કંપી ઉઠે છે જેને આપણે ભૂકંપ કહીએ છીએ, તેવું કંપે નૃપતિ ઉર આવેગથી ભાવ કેવા. અને તેવું જ ધરતીની અંદર લાવાના પ્રબળ ધક્કાથી જેમ ધરતી કંપ થાય છે, ધરતી કંપી ઉઠે છે, તેવી જ રીતે અત્યારે સમ્રાટ અશોકનું જે ઉર છે, હૃદય, એ એવા જ આવેગથી કંપી ઉઠ્યું છે અને એ કંપનથી એના હૃદયની અંદર કંઈક એવા ભાવ ઉગે છે જેના જોરે કથન પદ હૈયા તણા સર્વ તૂટે. અને જેને કારણે જે કથણ હૃદય કરીને પોતે કલિંગ પર યુદ્ધ કરીને જીત મેળવવા માટે આગળ વધ્યો હતો, એ કથણ એ ઘાતકી જે પદ છે એ પડ અત્યારે તૂટી જાય છે. પોતાના હૃદયની અંદર જે કઠોરતા હતી એ કઠોરતા અત્યારે નિર્મળ થઈ જાય છે.
પડઘા
જોવાની જઈને ઈચ્છા હવે ના નૃપને રહી અને એને કારણે જે પોતે વિજય પ્રાપ્ત કર્યો છે એ વિજય પ્રાપ્ત કર્યો છે એ જોવાની હવે એ રાજાને ઈચ્છા રહી નહીં.
આનો નહીં, પ્રોપર સ્કૂલ
ઉર કે આંખ તેની આ શકે ન જીતને સહી. એટલી ભયંકર
ફાવી ગયું એમને થોડું રાખો, અવાજ રાખો.
જે જીત એણે પ્રાપ્ત કરી છે એમાં માનવ સંહાર એટલો ભયંકર થયેલો છે કે હવે એનું જે હૃદય છે અને એનું મન છે, એની જે આંખ છે, એ આ બંને આંખ અને હૃદય આ જીતને જોઈ શકતી પણ નથી અને સહન પણ કરી શકતી નથી.
હા,
ક્ષણાર્ધ પાય થંભ્યા ને પડ્યું ચિત્ત વિમાસણે. થોડી જ ક્ષણ માટે એના પગ થંભી ગયા અને ચિત્ત એટલે મન, વિમાસણ એટલે કે મનોમંથન કરવા પડી ગયું, ખૂબ ઊંડા વિચારમાં પડી ગયું. અને એ વિચારની સાથે ચાલો સૌ શિબિરે પાછા ભૂપ આજ્ઞા પછી કરે. અને પોતાના જે સાથે આવેલા જે મસાલચીઓ છે એ મસાલચીઓને એમણે આજ્ઞા કરી દીધી કે ચાલો ફરી પાછા આપણી જે શિબિર છે એ શિબિર પર, એવી રાજાએ મસાલચીને આજ્ઞા કરી. મસાલચીઓ સૌ મુગ્ધ થાતા ક્રિયા કસીએ સમજ્યા ન ભૂપની, પરસ્પરે ઇતિંગથી જ પૂછતા, અરે થયું શું સમજે છ તું કંઈ? મસાલચીઓ, આજે રાજાની સાથે જે મસાલચીઓ છે એ વિચારમાં પડી ગયા. ક્રિયા કસીએ સમજ્યા ન ભૂપની. રાજા વિજય જોવા માટે આવ્યો હતો, એ વિજય જોવાની જે ક્રિયા છે કશી એ લોકો સમજ્યા નહીં. પરસ્પરે ઇતિંગથી જ પૂછતા, પરસ્પરે એકબીજાને ઇતિંગથી, ઇતિંગથી એટલે ઈશારાઓથી, જે મસાલચીઓ છે એ બીજા મસાલચીઓને ઈશારાઓથી જ પૂછતા, અરે થયું શું સમજે છે તું કંઈ? એકબીજાને ઈશારાઓથી પૂછે છે કે શું થયું, તું કંઈ સમજે છે કે રાજા તરત જ પાછા વળી ગયા.
ગયો શિબિર માહી ભૂપ આગર કર્યા સેવકો અને શ્રમિત શીર્ષને કરમહી ધરી બેસ્યો. ગયો શિબિર માહી ભૂપ, યુદ્ધના મેદાનમાંથી યુદ્ધની તાસીર જોઈને એ રાજા પોતાના શિબિરમાં ગયો અને શિબિરમાં જતા પહેલા એણે પોતાના જે સેવકો છે, જે મસાલચીઓ લીધા છે, એ મસાલચીઓને તેમણે સાથે આગળ કર્યા અને શ્રમિત શીર્ષને કરમહી ધરી બેસ્યો. અને જે ખૂબ થાકી ગયેલું, ખૂબ જેણે કામ કર્યું છે, ખૂબ વિચારોથી જે થાકી ગયેલું જે શીર્ષ છે, પોતાનું માથું છે, એણે પોતાના હાથમાં ધરીને, પોતાના હાથના ટેકો દઈને એ ત્યાં બેસી ગયો.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ મુદ્રાલેખ ડીજીટલ એજ્યુકેશનને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં અગિયાર બાર કોમર્સ ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ મુદ્રાલેખ ડીજીટલ એજ્યુકેશન નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.